હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો મિત્રો, અમારે ઓલીવાડીની માંડવી નીકળી ગઈ છે અને હુકાણી નથી, એટલે અહીંયા ઢગલો કરી દીધો છે. મેં તમને કીધું હતું કે વરસાદની આગાહી છે ને વરસાદ આવે એ પહેલાં નીકળી જાય. જો એક દી મોડો થયો હોત તો અમારે માંડવી ન નીકળી હોત. અને આ કાલ વરસાદ ધોધમાર થઈ ગયો. અનરાધાર 20 તારીખનો વરસાદ ધોધમાર પડ્યો અમારે મેંદરડામાં નથી ને અહીંયા છે, 5 કિલોમીટર નથી, અહીંયા એટલામાં જ અમારે વરસાદ ધોધમાર પડ્યો. અને અમારે તો નીણી ઘરમાં ભરાઈ ગઈ છે. કાલ સવારમાં હાર લીધી ને કાલ બપોર કડે વરસાદ થયો. એક દી થેસર જો મોડું આવે તો અમારે માંડવી કોરી નીકળે નહીં. ખેડૂતોની આવી દશા મિત્રો થાય. જો અમે અહીં ઢગલો કર્યો છે તો ક્યાંક ક્યાંક હેઠે પાણી ઘરી ગયું છે. તાલપત્રી નીચે હતી, નીચેથી ક્યાંકથી ઘરી ગયું છે પાણી. એટલે મિત્રો, અમે હવે દહીણું કરવા અને હુકવવી પડે એમ છે, એટલે બાઈને નાખી, નકર આ મોટો તો ગોડાઉન રહ્યો, આમાં નાખી દઈ, પણ એને હુકવવી પડે, બીજી વાર કાઢવી પડે. હજી લીલી માંડવી છે, હુકાઈ નહીં છે, મૂર ગુણું 25-30 ગુણું બરોબર, પણ હવે ફેરવા ફેરવા કેટલી વાર થાવી, એટલે અમારે દહીણું કરવા બહાર રાખી છે. એટલે ખેડૂતોને આવી હાલાકી છે. ઘણા એના પાથરા પડ્યા છે, મોડી માંડવી કાઢી, મારે તો વહેલી નીકળી ગઈ હતી. અને હું તો અહીં કુંડીએ બેઠો છું, કુંડીની પાયરે. જો આ પાણી, જો અમે સોયાબી એ પાઈ દીધા હતા, તો આ સોયાબી પાઈ દીધા હતી કે વરસાદ જો પરબારો, કાલ હજી પી રહ્યું ને કાલ માથે વરસાદ જો પરબારો. એટલે આમાં કાંઈ નક્કી ન હોય મિત્રો, કંઈ વરસાદ થાય. અને વરસાદ સારો થઈ ગયો છે, સોયાબીને પાણ થઈ ગયો. ભગવાને એક બાજુ સારું કર્યું અને એક બાજુ જે ખેડૂને માંડવીના પાથરા પડ્યા છે એને નુકસાની હતી થઈ છે. અને મારા વિડીયો મિત્રો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને માંડવીની ઓનલાઈનમાં મારામારી થઈ છે ખેડૂતોને, એ પ્રોબ્લેમ છે. આમાં ખેડૂતો નબળા હોય ન હોય, અને જે ખાતા રિજેક્ટ કર્યા છે સરકારે, હવે સરકારે થોડુંક ખેડૂત સામું જોવું પડશે, પ્રોત્સાહન આપણે. અને મને જો આ માંડવી ખાલી ફેરવવાની જ છે, 20 ગુણું 25 ગુણું ખાલી હું ફેરવું છું ને મને ગરમી ચડી ગઈ છે ફૂલ. કેવડી મહેનત કરીએ છીએ એને ભાવ ન મળે, ખુલ્લી બજારમાં ભાવ, સરકારને લબડવા દઉં. ટેકાના ભાવ સરકાર સારા આપે છે, પણ અહીંયા જાવું તો ખરા. ત્રણ વાર લાઇનમાં ઊભા હોય તો એ ઓનલાઈન થાય, પાછી અરજી રિજેક્ટ થાય ત્યાં પાછા લાઇનમાં ઊભા રાખે, પાછા ટ્રેક્ટરો ભરીને જાય ત્યાં લાઇનમાં ઊભા રાખે, પછી વારો આવે, વારો આવે અને માંડવી રિજેક્ટ ન થાય તો લઈએ માંડવી. એટલે મિત્રો, સરકારની નીતિ જો બદલે અને કાંઈક ખેડૂતને પ્રોત્સાહન મળે, એવા ભાવ ખુલ્લી બજારમાં મળે તો ખેડૂતોને હેરાન થવું ન પડે. ખેડૂતો અત્યારે બહુ હેરાન થાય છે. એટલે મિત્રો, ખેડૂતો ખેતી છોડવા માંડ્યા છે એનું કારણ છે કે ભાવ મળતા નથી ખુલ્લી બજારમાં, પડતર ભાવ પડતી નથી માંડવી. શું કરવું? એ તો થાય તો થાય, 10 મણ માંડવી થાય તો ખેડૂતને કાંઈ વધે નહીં.